Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Deesa ફટાકડા કાંડના આરોપી પિતા પુત્રના હાથ બાંધી ઉઘાડા પગે પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. ફટાકડાની ફેક્ટરી પર બંનેને લઈ જઈ કરી તપાસ. ડીસા અગ્નિકાંડમાં કલેક્ટર કહે છે ફટાકડા બનતા હતા તો પોલીસ વડા કહે છે ઉત્પાદન થતું નહોતું. કોણ બોલે છે સાચું, કોણ ખોટું? સોશિયલ મીડિયા પર વિધા સહાયકને ભારે પડી મહિલાની મિત્રતા. મહિલાએ હની ટ્રેપમાં ફસાવી વિધા સહાયક પાસેથી પડાવ્યા રૂપિયા. પર્યાવરણ સંરક્ષણ માટે બનાસ ડેરીને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર. હરિયાળો બનાસ અભિયાનની કામગીરીને બિરદાવાઈ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસામાં બનેલી દુર્ઘટનાએ સૌ કોઈને હચમચાવી દીધા છે. ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગમાં એકવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. આ ઘટનાના આરોપી પિતા પુત્ર ખૂબચંદ મોહનાણી અને દીપક મોહનાણીએ ડીસા કોર્ટે આઠ દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા. રિમાન્ડ દરમિયાન ડીસા પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લાવીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે આરોપીઓ પાસેથી અનેક બાબતો અંગે તપાસ હાથ ધરી હતી, જેમાં ઘટના કયા કારણોસર બની, જ્વલનશીલ પદાર્થો ક્યાંથી લાવવામાં આવ્યા, રો મટીરિયલ્સ અને અન્ય પદાર્થો ક્યાંથી લાવ્યા, લાયસન્સ વગરનો ફટાકડાનો જથ્થો ક્યાંથી અને કેવી રીતે સંગ્રહ કર્યો, મધ્યપ્રદેશના મજૂરો કેવી રીતે અને કોના દ્વારા આવ્યા, બાળમજૂરી કરાવાતી હતી કે કેમ, દીપક ટ્રેડર્સમાં અન્ય કોઈ ભાગીદારો છે કે કેમ, શ્રમિકોના ઓળખ પુરાવા લેવાયા હતા કે કેમ અને ગુનો કર્યા બાદ આરોપીઓને કોણે મદદ કરી હતી તે સહિતની બાબતોનો સમાવેશ થાય છે.
આ દુર્ઘટનામાં અનેક પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. મૃતકોના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરવામાં આવી રહી છે.
ડીસામાં સર્જાયેલા અગ્નિ હત્યાકાંડ બાદ જે એકવીસ લોકોના મોત થયા હતા તે એકવીસ લોકોના મોત માટે સૌથી મુખ્ય જવાબદાર આ દીપક ફટાકડા ટ્રેડિંગ કંપનીના સંચાલકોને આજે પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને રિકન્સ્ટ્રક્શન કરાવવાની કામગીરી હાથ ધરી છે. તમે જોઈ શકો છો, અત્યારે પોલીસ આ બંને મુખ્ય આરોપીઓને ઘટના સ્થળ પર લઈને પહોંચી છે અને આ સમગ્ર ઘટના કઈ રીતે બની હતી અને આ જે અહીં જે એમની ફેક્ટરી આવેલી છે તેમનો નકશો શું છે, ત્યાં કેવી પ્રકારની કામગીરી ચાલી રહી હતી તેની તમામ પૂછપરછ કરવામાં આવી રહી છે. સૌથી પહેલાં વાત કરીએ તો પોલીસે આજે આ બંનેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાંચ ગાડીઓના કાફલા સાથે ઘટના સ્થળ પર લાવવામાં આવ્યા હતા અને ત્યારે તેમને બાંધી અને ચુસ્ત બંદોબસ્ત સાથે ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા છે અને ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા બાદ અત્યારે પોલીસનો કાફલો અને તપાસ અધિકારીઓ અત્યારે ખાસ આ ઘટના બની હતી. આ જે બિલ્ડિંગ છે તેના વિવિધ વિભાગોની પૂછપરછ કરી રહ્યા છે. બંને આરોપી અત્યારે જડબે સલાક પોલીસ બંદોબસ્તમાં જોવા મળી રહ્યા છે. અને હવે પોલીસે જ્યારે આ બંને આરોપીઓને ગઈકાલે કોર્ટમાં રજૂ કર્યા હતા, કોર્ટે પણ આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને આઠ દિવસના રિમાન્ડ દરમિયાન આ બંને આરોપીઓને અલગ અલગ સ્થળે લઈ જવાની પણ વાત ચાલી રહી છે. જેમાં મહત્વની વાત એ છે કે રિકન્સ્ટ્રક્શન કરવા સિવાય આ બંનેને ઇન્દોર અને પરપ્રાંતીય જ્યાંથી આ ફટાકડાનો માલને દારૂગોળો ખરીદવામાં આવતો હતો ત્યાં પણ લઈ જવામાં આવશે. ખાસ કરીને કરીએ તો બંને આરોપી પોલીસ હિરાસતમાં જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે તેમને અત્યારે લઈને આવવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ બંને લોકો અત્યારે લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે. પિતા પુત્ર ખૂબચંદ અને દીપક આ બંને લંગડાતા લંગડાતા ચાલી રહ્યા છે અને પોલીસ દ્વારા જે કરવામાં આવેલી do not cross લાઇનની અંદર હવે એમને બહાર લઈ જવામાં આવી રહ્યા છે અને પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસ અત્યારે આ બંને મુખ્ય આરોપીઓને બહાર લઈ જઈ રહી છે. એકવીસ નિર્દોષ લોકોની જિંદગીના ગુનેગાર એવા આ બંને શખ્સો પર અત્યારે સમગ્ર ગુજરાતમાં ફિટકાર વરસી રહ્યો છે. ત્યારે આ બંને શખ્સો દ્વારા જે કૃત્ય આચરવામાં આવ્યું હતું તેને લઈ પણ રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ પણ આ બાબતે ચુસ્ત તપાસ ચલાવી રહી છે અને કોઈ પણ ક્લુ બાકી ન રહી જાય તે બાબતની દિશામાં તપાસો હાથ ધર્યા છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.
ડીસામાં તાજેતરમાં બનેલી વિસ્ફોટક દુર્ઘટનામાં જીવ ગુમાવનારા શ્રમિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે ડીસા શહેરના વિશ્વકર્મા મંદિરમાં એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણ માળી, ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશ અનાવાડિયા, મગનલાલ માળી અને અન્ય ઘણા ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં એકવીસ જેટલા શ્રમિકોના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીસા શહેરના અનેક આગેવાનોએ પણ શ્રમિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. શ્રમિકોના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરવામાં આવી હતી.
ડીસાના વિરોણા ગામે એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં એક જ પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાનું કારણ દેઢા ગામની એક યુવતીનું વિરોણા ગામના યુવક સાથે ભાગી જવાનું હતું. યુવતીના પરિવારજનોએ ગુસ્સામાં આવીને યુવતીના સાસરિયા પર હુમલો કર્યો હતો. વિરોણા ગામના યુવકે ડેઢા ગામની યુવતીને ભગાડી હતી. આ ઘટનાથી ગુસ્સે ભરાયેલા યુવતીના પરિવારજનોએ વિરોણા ગામમાં યુવતીના સાસરિયા પર હુમલો કર્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હુમલાખોરોએ યુવતીનું અપહરણ પણ કર્યું હતું. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં હુમલો કરનાર બાર જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટનાથી વિરોણા ગામમાં ભારે ચકચાર મચી ગઈ છે. પોલીસે આ કેસની તપાસ શરૂ કરી છે. કાંકરેજના તાણા ગ્રામ પંચાયતના સરપંચ દશરથ ઠક્કર વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. ડેપ્યુટી સરપંચ સહિત દસ સભ્યોએ સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી હતી. આજે બાર સભ્યોની ઉપસ્થિતિમાં તલાટી અને વિસ્તરણ અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં સરપંચ દશરથ ઠક્કર સભ્યોને વિશ્વાસમાં લીધા વિના નિર્ણયો લેતા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. સભ્યોએ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. આ બેઠકમાં અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા દશરથ ઠક્કરે સરપંચ પદ ગુમાવ્યું છે. ડીસાના સાંઈબાબા મંદિરે ભગવાન શ્રી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી થશે. ધર્મનગરી ડીસામાં આવેલ સરદાર પટેલ બાગમાં આવેલ સાંઈબાબા મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર રામનવમીના તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ભાવિક ભક્તોની હાજરીમાં બપોરે બાર વાગ્યે કરવામાં આવશે. આ શુભ પ્રસંગે પ્રસાદમાં બાફેલા ચણા, લાપસી, ખીચડી કઢીનું આયોજન સવારે નવથી રાત્રે નવ વાગ્યા સુધી કરવામાં આવશે. તો દર્શન અને પ્રસાદનો લાભ લેવા સાંઈબાબા મંદિર ટ્રસ્ટીગણ તરફથી અનુરોધ કરવામાં આવે છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસા અગ્નિકાંડમાં કલેક્ટર કહે છે ફટાકડા બનતા હતા, તો પોલીસ વડા કહે છે ઉત્પાદન થતું નહોતું. કોણ બોલે છે સાચું, કોણ ખોટું? સોશિયલ મીડિયા પર વિધા સહાયકને ભારે પડી મહિલાની મિત્રતા. મહિલાએ હની ટ્રેપમાં ફસાવી વિધા સહાયક પાસેથી પડાવ્યા રૂપિયા. પર્યાવરણ સંરક્ષણ માટે બનાસ ડેરીને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર. હરિયાળો બનાસ અભિયાનની કામગીરીને બિરદાવાઈ. તો જોતા રહો BK news channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડમાં એકવીસ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા બાદ સમગ્ર ગુજરાતમાં આ ઘટનામાં તેના ગેર પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. આ ઘટનાના મુખ્ય આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. આ કમકમાટી ભરી ઘટના પાછળ વહીવટી તંત્ર પણ એટલું જ જવાબદાર હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ આ ઘટનાને લઈ પોતપોતાના અલગ અલગ નિવેદન આપી રહ્યા છે. ત્યારે કોનું નિવેદન સાચું છે તે પ્રશ્ન ઊભો થયો છે અને જે ખોટું બોલી રહ્યું છે તે કેમ બોલી રહ્યું છે તે પણ અગત્યનો સવાલ છે.
મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે.
હું તમને જણાવવા માંગીશ કે એવા કોઈ પણ એવિડન્સ નથી કે અહીંયા કોઈ ફટાકડા બનાવી રહ્યા હતા કે ફટાકડાની ફેક્ટરી હતી.
જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાના આ બંને નિવેદનો છે. ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડની ઘટના વિશે આપવામાં આવેલા નિવેદનો. જિલ્લા કલેક્ટર કેમેરા આગળ સ્વીકાર કરી રહ્યા છે કે અહીં ફટાકડા બનાવવાની કામગીરી ચાલી રહી હતી, તો જિલ્લા પોલીસ વડા જણાવી રહ્યા છે કે અહીં કોઈ પણ જાતના ફટાકડાનું ઉત્પાદન થતું નહોતું. હવે આ બંનેમાં સાચું કોણ છે અને ખોટું કોણ છે તે મોટો સવાલ ઊભો થયો છે. અને આટલા ઉચ્ચ અધિકારીઓમાં જે પણ ખોટું હોય તેને ખોટું બોલવાની ફરજ કેમ પડી? ડીસાના ડુવા રોડ પર સર્જાયેલા અગ્નિકાંડમાં એકવીસ નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા બાદ વહીવટી તંત્રની કામગીરી પર શંકાના દાયરામાં આવી ગઈ છે. દીપક અને ખૂબચંદ દ્વારા બહારના રાજ્યમાંથી મજૂરો બોલાવીને અહીં ફટાકડાનું ઉત્પાદન કરવામાં આવતું હતું અને તેમાં પ્રતિબંધિત રસાયણોનો ઉપયોગ થતો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ ઘટના જ્યારે બની ત્યારે પ્રચંડ વિસ્ફોટ સર્જાયો હતો. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના મોત નીપજ્યા હતા. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના મૃતદેહોના માનવ અંગો બસો ફૂટ દૂર સુધી ક્ષત વિક્ષત હાલતમાં ઉડીને પડ્યા હતા. આ ઘટનાને પગલે ઘટના સ્થળ પર પહોંચેલા કલેક્ટર મિહિર પટેલે મીડિયાને સંબોધતા આખી હકીકત જણાવી હતી.
હાલમાં જેમ મેં વાત કરી એમ પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો.
આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડીઝ પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ તેર જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે?
હાલમાં કુલ ચાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને બે ઈજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે રિકવર રિફર કરાયા છે અને ચારે ચાર ઈજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે.
સાહેબ, સમગ્ર ઘટના કઈ રીતે થઈ?
અંદાજિત સવારે નવ પિસ્તાલીસની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થવાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ અહીંયા જ રહેતા હતા. એથી એ જે પરિવારો છે એ સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
કોઈ નાના બાળકોના મોત થયા છે?
હાલમાં તેર જેટલી ડેડ બોડીઝ રિકવરી થઈ છે અને જે ચોક્કસ માહિતી છે એ ટૂંક સમયમાં આપને આપીશું.
સાહેબ, ગોડાઉન વિશે કોઈ જાણકારી?
મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુમાં છે.
અગ્નિકાંડ જેટલી ભયાનક ઘટનાને લઈ બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્ર સામે સવાલો ઊભા થયા છે. હવે મહત્વની વાત તો એ છે કે એક તરફ જિલ્લા કલેક્ટર દ્વારા આ ઘટના બાદ સ્વીકાર કરવામાં આવ્યો કે અહીં ફટાકડા બનતા હતા અને ત્યારબાદ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ આવીને મીડિયાને જણાવ્યું કે અહીં કોઈ પણ જાતના ફટાકડાનું ઉત્પાદન થતું નહોતું. ત્યારે અલગ અલગ નિવેદનને પગલે સાચું કોણ તેવો પ્રશ્ન ઉઠ્યો છે. સાંભળો જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા શું જણાવી રહ્યા છે.
હું આપ લોકોના મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણી બધી જગ્યાએ જે છે એવો ભ્રમ ચાલી રહ્યો છે કે અહીંયા ફટાકડાની ફેક્ટરી હતી અને ફટાકડા બનાવવાનું અહીંયા કામ ચાલુ હતું, કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેમાં બ્લાસ્ટ થયો છે. તો આપને જણાવીશ કે અમારી આખી એફએસએલની ટીમ અહીંયા છે, અમારા ટેકનિકલ એક્સપર્ટ અહીંયા છે. હું આપને જણાવવા માંગીશ કે એવા કોઈ પણ એવિડન્સ નથી કે અહીંયા કોઈ ફટાકડા બનાવી રહ્યા હતા કે ફટાકડાની ફેક્ટરી હતી. પ્રાથમિક રીતે અહીંયા જે છે એ ધ્યાનમાં આવી રહ્યું છે પ્રકારે અહીંયા એ લોકો ફટાકડાનો સ્ટોક રાખી રહ્યા હતા અને જે હાલમાં તમે મીડિયાની ટીમ અને બધા તમામ લોકો જોઈ પણ શકે છે. સેકન્ડ જે વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયા કોઈ બોઇલર હતું કે જેની અંદર બ્લાસ્ટ થયો છે. આપણે અહીંયા તમામ કાટમાળ બી હટાવ્યો છે. બોઇલર હોય તો એના એવિડન્સ અલગ હોય. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈ બોઇલર હતું નહીં કે જેની અંદર બ્લાસ્ટ થયો હોય એવી એક પણ ઘટના બની નથી. ત્રીજી જે લોકો એક આવી ચાલી રહી છે કે એમાં ખૂબ ભયાનક અને ભીષણ આગ લાગી હતી. તમે લોકો મીડિયાની ટીમ બી અહીંયા હાજર છે, તમે લોકો જોઈ શકો છો કે જ્યારે જ્યારે આગ જની થતી હોય છે ત્યારે ખૂબ એના કાળા નિશાનો, ધબાના નિશાનો હોય અને એ અલગ પ્રકારની ઘટના હોય. તમે જોઈ શકો છો કે કોઈ પણ જગ્યાએ મોટી આગજની થઈ હોય એવું ક્યાંય દેખાતું નથી. જે હાલમાં એફએસએલની ટીમે જે પ્રાથમિક અનુમાન આપ્યું છે એ આપ્યું છે કે અહીંયા કોઈ નાની મોટી આગ લાગી છે, જેના કારણે થઈને પ્રોપર વેન્ટિલેશન ન હોવાથી એ બંધ રૂમની અંદર જ જે છે એ એ એક પ્રેશર ક્રિએટ થયું અને પ્રેશરને ક્રિએટ થવાના કારણે બ્લાસ્ટ થતા જે સ્લેબ જે છે એ સ્લેબ ધરાશાયી થઈ ગયો છે અને સ્લેબમાં નીચે પડવાથી શ્રમિકોના મૃત્યુ થયા છે. પરંતુ પોલીસ અને તંત્રની તુરંત કાર્યવાહીના કારણે આપણે પાંચ જેટલા મજૂરોની જિંદગી બચાવી શક્યા છીએ. હાલમાં તે હોસ્પિટલમાં છે અને તમામે તમામ આ લોકો જે છે ખતરાની બહાર છે. પરંતુ જેટલા લોકોના ડેથ થયા છે આના પ્રકરણમાં ભાઈ પોલીસે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે. અમે ગુનો નોંધી અને જે વ્યક્તિ, કેમ કે એ વ્યક્તિની પાસે અહીંયા ફટાકડાના સ્ટોક કરવા માટેનું પણ પોલીસનો અભિપ્રાય નેગેટિવ હોવા છતાં તેણે અહીંયા સ્ટોક કરેલો હતો, તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી થઈ, એને તરતકાલિક પકડી લેવામાં આવે અને ચાર્જશીટ કરી અને એને જેલ હવાલે કરવામાં આવે તેના પ્રકારની તમામે તમામ કાર્યવાહી જે છે પોલીસ દ્વારા થઈ છે. અમે હાલમાં પાંચ જેટલી અલગ અલગ ટીમોનું ગઠન કરેલું છે અને પોલીસને આની અંદર પ્રાથમિક સફળતા બી મળેલી છે અને અમે આપને વિશ્વાસ આપીએ છીએ કે જે પણ આરોપી હશે એને ટૂંક સમયની અંદર જે છે એને જેલના હવાલે પણ કરી દેવામાં આવશે. હાલમાં અમારી પાસે જે ઓફિશિયલ આંકડો આવેલો છે તે અઢારનો આવેલો છે. હું આપને જણાવું કે એનો નેગેટિવ અભિપ્રાય આપ્યા બાદ જે છે એ આગળ જતો હોય છે અને ત્યારબાદ એનો અભિપ્રાય નેગેટિવ આવે ત્યારબાદ જે છે પોલીસ કાર્યવાહી કરતી હોય છે. એનો હાલમાં અભિપ્રાય જ કોલ પેન્ડિંગ હતો અને અભિપ્રાય જે પેન્ડિંગ હતો એ દરમિયાન તેના દ્વારા જે છે અહીંયા માલ સામાન લાવી દેવામાં આવ્યો હતો. પરંતુ પોલીસ દ્વારા જ્યારે અભિપ્રાય નેગેટિવ કરવામાં આવ્યો એ વખતે બી પોલીસ દ્વારા અહીંયા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવામાં આવી હતી. તે વખતે બી અહીંયા એક પણ અહીંયા ફટાકડા કે બીજી કોઈ પણ વસ્તુ ના હતી અને ત્યારબાદ છતાં પણ પોલીસને અહીંયા વેન્ટિલેશન પ્રોપર ના જણાતા પોલીસ દ્વારા જે છે એનો અભિપ્રાય નેગેટિવ કરી અને આગળ મોકલી દેવામાં આવ્યો હતો. જી ના, હાલમાં તો અમારા ધ્યાનમાં એવું નથી આવ્યું કે તેની અગાઉ કોઈ બીજા ગુના હોય. Thank you.
જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા બંને સુપર ક્લાસ વન અધિકારીની કેટેગરીમાં આવે છે અને અગ્નિકાંડ જેવી ભયાનક ઘટનામાં આટલો ઊંચો હોદ્દો ધરાવનાર અધિકારીઓના નિવેદનમાં જોવા મળી રહેલા વિરોધાભાસને શું સમજવું? હવે અહીં ફેક્ટરી ચાલતી હતી કે નહીં, સાચું કોણ, કલેક્ટર કે જિલ્લા પોલીસ અધિક્ષક? સાચું કોઈ પણ હોય, પરંતુ એક વાત તો નક્કી છે કે બંને ઉચ્ચ અધિકારીમાંથી એક અધિકારી ખોટું બોલી રહ્યા છે. ત્યારે આવું ખોટું શા માટે બોલવું પડે છે તે પણ મોટો પ્રશ્ન છે, કારણ કે આ ઉચ્ચ અધિકારીઓ આપેલા નિવેદનો ફરજ પર આપેલા ઓથેન્ટિક નિવેદન છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ઉકળાટ આપતી આ ગરમીમાં સૌથી વધારે પક્ષીઓના સામાન્ય જીવન પર અસર પડે છે. એનું કારણ કે વન જંગલોનો નાશ, જેના કારણે અબોલ જીવોને ખોરાક અને પાણી માટે મુશ્કેલી પડતી હોય છે. જો કે ઉનાળાની ઋતુની શરૂઆતની સાથે સેવાભાવી સંસ્થાઓ નક્કર કાર્ય કરી અબોલ જીવોનું રક્ષણ કરે છે. આજે ધાનેરાની મામલતદાર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીના કુંડા, બર્ડ ફીડર અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાગરિકો પોતાના રહેણાંક વિસ્તારમાં થોડીક જગ્યા પક્ષીઓને આપે તે માટે સેવાનું કાર્ય થઈ રહ્યું છે.
ધાનેરા મામલતદાર જે આર મહેતા સાથે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ તેમજ વસંતભાઈ પુરોહિત સાથે સંસ્થાના સદસ્ય ગૌતમ શાહ કે જેઓ ધાનેરા તાલુકાના સોડાલ ગામ ખાતે પાંજરાપોળનું સંચાલન કરે છે, જ્યાં દરેક જીવોની આધુનિક ઉપકરણો સાથે સારવાર થાય છે. આવી સેવાભાવી સંસ્થાઓ થકી પર્યાવરણ અને અબોલ જીવોનું રક્ષણ થાય છે. માળા તેમજ કુંડા ધાનેરા પ્રાંત કચેરી પરિવાર અને મામલતદાર કચેરીના પરિવાર સાથે નાગરિકોને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા, જેના થકી અનેક પક્ષીઓને રહેવા માટે માળા, ખોરાક માટે ચણ અને પીવા માટે કુંડા થકી પાણી મળશે. પાંથાવાડા પોલીસ મથકમાં જપ્ત કરાયેલા અને લાંબા સમયથી પડેલા વાહનોની જાહેરાત હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં વિવિધ ગુનાઓમાં જપ્ત કરાયેલા વાહનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ વાહનોના કેસ પૂર્ણ થઈ ગયા હતા અથવા માલિકો જરૂરી દસ્તાવેજો રજૂ કરી શક્યા નહોતા. હરાજીમાં કુલ બત્રીસ ટુ વ્હીલરનો સમાવેશ કરાયો હતો. હરાજી માટે અગાઉથી જાહેરાત કરી વેપારીઓને જાણ કરવામાં આવી હતી. વેપારીઓએ હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ ભરવાની હતી. બનાસકાંઠા સહિત અન્ય જિલ્લાઓના વેપારીઓએ પણ હરાજીમાં ભાગ લીધો હતો. થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયાના માર્ગદર્શન હેઠળ પાંથાવાડા પીઆઈ એમ બી બારડની હાજરીમાં હરાજી યોજાઈ હતી. હરાજી પહેલા વેપારીઓને મહત્વની શરતો જણાઈ હતી. આ વાહનો રોડ પર દોડાવી શકાશે નહીં અને ફક્ત સ્ક્રેપ તરીકે જ વેચી શકાશે. પોલીસે પંચ્યાસી હજાર રૂપિયાની અપસેટ પ્રાઇસ રાખી હતી. વેપારીઓની બોલીમાં આ રકમ વધીને સત્યાસી હજાર ચારસો રૂપિયા સુધી પહોંચી હતી. ભાભરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મહિલા અને તેના ત્રણ સાગીરતોએ મળીને વિધા સહાયકને હની ટ્રેપમાં ફસાવીને એક લાખ રૂપિયાની માંગણી કરી હતી. આ ઘટનામાં મહિલા સહિત ચાર આરોપીઓ સામે ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ભાભરમાં રહેતી માલતી ત્રિવેદી નામની મહિલાએ સોશિયલ મીડિયા દ્વારા કાંકરેજ તાલુકાના માડલા ગામના સચિન ચૌધરી નામના વિધા સહાયક સાથે મિત્રતા કેળવી હતી. વોટ્સએપ અને ફોન પર વાતચીત કર્યા બાદ માલતી ત્રિવેદીએ સચિન ચૌધરીને પોતાના ઘરે બોલાવ્યો હતો. ઘરમાં થોડીવાર વાતચીત કર્યા બાદ માલતી ત્રિવેદીએ સચિન ચૌધરી સાથે અડપલા કર્યા હતા અને નીચેથી તેના ત્રણ સાગીરતોને બોલાવ્યા હતા. આ ચારેય આરોપીઓએ મળીને સચિન ચૌધરીના કપડાં ઉતારીને તેનો વિડીયો બનાવ્યો હતો. ત્યારબાદ આરોપીઓએ સચિન ચૌધરીને વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને એક લાખ રૂપિયાની માંગણી કરી હતી. ડરી ગયેલા સચિન ચૌધરીએ એટીએમમાંથી અગિયાર હજાર રૂપિયા ઉપાડીને આરોપીઓને આપ્યા હતા અને બાકીના પૈસા પછી આપવાનું કહીને ત્યાંથી નીકળી ગયો હતો. સચિન ચૌધરીએ આ ઘટના વિશે પોતાના સંબંધીઓને જાણ કરતા ભાભર પોલીસ મથકે મહિલા સહિત ચાર આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ભાભર પોલીસે સચિન ચૌધરીની ફરિયાદના આધારે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સોશિયલ મીડિયા પર અજાણ્યા લોકો સાથે મિત્રતા કરવાના જોખમો વિશે લોકોને ચેતવણી આપી છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું પર્યાવરણ સંરક્ષણ માટે બનાસ ડેરીને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર, હરિયાળો બનાસ અભિયાનની કામગીરીને બિરદાવાઈ.
તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી દ્વારા નર્મદા હોલ, સ્વર્ણિમ સ્કૂલ એક ગાંધીનગર ખાતે વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે અને વન અને પર્યાવરણ વિભાગના રાજ્યમંત્રી મુકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પર્યાવરણ સંરક્ષણના વિવિધ પ્રયાસો કરતા પ્રકૃતિ પ્રેમીઓને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં બનાસ ડેરીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વિનોદ બાજિયા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વિનોદ બાજિયાએ બનાસ ડેરી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી સહકારી ડેરી છે, જે અમૂલ બ્રાન્ડ નેમ હેઠળના તમામ પ્રોડક્ટ બનાવી રહી છે. બનાસ ડેરીએ એક કરોડ છોડવાઓ વાવીને હરિયાળો બનાસ બનાવવાની નેમ કરી છે. ગત વર્ષમાં ત્રેપન પોઈન્ટ ચોસઠ લાખ છોડવાઓનું વાવેતર દૂધ ઉત્પાદકોની સહભાગીદારીથી કરવામાં આવ્યું હતું.
વધુમાં તેમણે ઉમેર્યું કે ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરી બનાસકાંઠા જિલ્લામાં પર્વતીય વિસ્તારો હરિયાળું કરવાની બનાસ ડેરીની નેમ છે, જેમાં અંબાજી, દાંતા અને અમીરગઢ વિસ્તારના ડુંગરોમાં સીડ બોલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે. બનાસ ડેરી દ્વારા દર વર્ષે કરોડો સીડનું રોપણ કરવામાં આવે છે. તેમજ વરસાદી પાણીના સંગ્રહ માટે સરકાર, સહકાર તથા લોકભાગીદારીથી બસો પિસ્તાલીસ અમૃત સરોવર બનાવવામાં આવ્યા. ડેરી ઉદ્યોગની સાથે ખેડૂતોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને જિલ્લામાં વૃક્ષારોપણ વધે તે માટે બનાસ ડેરીના પ્રયત્નોને આજે રાજ્ય સરકારે એવોર્ડ આપી કામગીરીને બિરદાવી હતી. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા ફટાકડા કાંડના આરોપી પિતા પુત્રના હાથ બાંધી ઉઘાડા પગે પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. ફટાકડાની ફેક્ટરી પર બંનેને લઈ જઈ કરી તપાસ. ડીસા અગ્નિકાંડમાં કલેક્ટર કહે છે ફટાકડા બનતા હતા તો પોલીસ વડા કહે છે ઉત્પાદન થતું નહોતું. કોણ બોલે છે સાચું, કોણ ખોટું? સોશિયલ મીડિયા પર વિધા સહાયકને ભારે પડી મહિલાની મિત્રતા. મહિલાએ હની ટ્રેપમાં ફસાવી વિધા સહાયક પાસેથી પડાવ્યા રૂપિયા. પર્યાવરણ સંરક્ષણ માટે બનાસ ડેરીને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર. હરિયાળો બનાસ અભિયાનની કામગીરીને બિરદાવાઈ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.